નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના હવામાનને લઈને ફરી એકવાર મહત્વપૂર્ણ સમાચાર સામે આવી ચૂક્યા છે. ગુજરાતના હવામાનની અંદર એકાએક મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. વાદળોના મજબૂત ઝુંડ અને વાતાવરણની અંદર ઓચિંતાનો મોટો પલટાવ ગુજરાતમાં હાલ ભયંકર અસરો દર્શાવતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાં તોફાની પવનોની તીવ્રતા સાથે નવી નવી લો પ્રેશર સિસ્ટમ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનું મજબૂત જોર બંગાળની ખાડીના દરિયામાં ઉથલ પાથલ મચાવતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમનો મજબૂત ઘેરાવો બંગાળની ખાડીથી લઈને અરબ સાગરના દરિયાઈ કાંઠાના અનેક વિસ્તારો સુધી લંબાયેલો ઘેરાવો જોવા મળી રહ્યો છે. સાથે સાથે નવા ચક્રવાતને લઈને નવી નવી હાઈ પ્રેશર અને લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ અનેક વિસ્તારોમાં ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાં હળવું ચક્રવાત તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે, જેની અસરોને લઈને અરબ સાગરના દરિયાઈ કિનારાના વિસ્તારો, જેમાં બેંગલુરુના વિસ્તારથી બેંગલુરુ અને મદુરાઈના દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો ઉપર પવનની તીવ્રતાની વચ્ચે ફરીથી માવઠારૂપી નવું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે બંગાળની ખાડીના દરિયામાં ઉથલપાથલ સર્જાતી હોય તેમ ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં પવનોની ભયંકર ગતિવિધિઓ સાથે મેઘતાંડવ થવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. તેવી જ રીતે અરબ સાગરમાંથી પવનોની દિશાઓ પલટાઈને હવે ગુજરાત તરફ પોતાની દિશાઓ બદલતી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાતના હવામાનમાં હવે થોડોક રાહત મળતી જોવા મળશે. એટલે કે જે ગરમી પડી રહી છે તેમાંથી હવે રાહત મળતી જોવા મળી શકે છે અને ઓમાનમાંથી અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા ભેજયુક્ત પવન ગુજરાત સાથે અથડાતા જોવા મળી રહ્યા છે અને જેને લઈને ગુજરાતમાં ઠંડા પવનોની ગતિવિધિઓ ફરીથી વધતી જોવા મળશે અને સાથે સાથે આવનાર બોતેર કલાકની અંદર ગુજરાતમાં ઘોર અંધકાર પટ છવાતો હોય તેમ ઠેર ઠેર પંથકો ઉપર વાદળોના મજબૂત ઝુંડ છવાઈને ગુજરાતમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં, કચ્છના વિસ્તારથી દક્ષિણીય ગુજરાતનો વિસ્તાર, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં ફરીથી હવાના દબાણની સાથે કમોસમી વરસાદ અને માવઠાનું નવું સંકટ વધતું જોવા મળી શકે છે. જો કે અમુક વિસ્તારોમાં ગરમીનું જોર પણ વધતું જોવા મળવાનું છે, જેને લઈને ગુજરાતની અંદર સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસથી લઈને ચાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીની ગરમી પડવાની પણ મોટી આગાહી કરવામાં આવી રહી છે અને અમુક વિસ્તારોની અંદર રાજ્યની અંદર ઓચિંતાના પલટાવની સાથે બફારાનું પ્રમાણ પણ વધતું જોવા મળશે અને સાથે સાથે વાદળ છવાયા વાતાવરણ અને આવી રહેલા મોટા પલટાવને લઈને સાથે જ તમે જોઈ શકો છો તેવી રીતે ગુજરાત ઉપરથી પસાર થતી મજબૂત સ્ટ્રફ લાઇનની અસરની ગતિવિધિઓને લઈને ગુજરાતના હવામાનની અંદર આગામી ત્રણ દિવસોની અંદર કંઈક મોટું નવાજૂની થવાને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આવનારું બે હજાર પચીસ વર્ષનું ચોમાસું સારું રહેવાની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે અત્યારે ઉત્તરીય ભારતથી લઈને પશ્ચિમીય ભારતના વિસ્તારોમાંથી બદલાતી સિસ્ટમની પવનની દિશાની ગતિવિધિઓને લઈને ગુજરાતના હવામાનની અંદર આવનાર ચોવીસ કલાકની અંદર એકાએક પલટાવ આવતા જોવા મળી શકે છે અને ઠેર ઠેર વિસ્તારોમાં વાદળ છવાયું વાતાવરણ ગુજરાતમાં છવાતું જોવા મળવાનું છે. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારથી પૂર્વીય ભારતના વિસ્તારોમાં બરફ વર્ષાની સાથે સાથે ભેજયુક્ત પવનની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે. તેવી જ રીતે દક્ષિણીય ભારતના વિસ્તારથી પૂર્વીય ભારતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનો મજબૂત ઘેરાવો સક્રિય બનતો જોવા મળી રહ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણ અને સિસ્ટમની તીવ્ર ગતિવિધિઓને લઈને સતત મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે, જેને લઈને ગુજરાતના હવામાનની અંદર આજની રાત્રિથી એકાએક મોટા પલટાવની શક્યતા પણ જાહેર કરી દેવામાં આવી રહી છે. અને હવામાનની અંદર પલટાવ આવવાની સાથે સૌરાષ્ટ્રનો વિસ્તાર, કચ્છનો વિસ્તાર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના ઠેર ઠેર પંથકોની અંદર મોટા પલટાવ સાથે તોફાની પવનોની તીવ્રતાની સાથે અનેક વિસ્તારોમાં ભયંકર જોર વધતું જોવા મળવાનું છે. ગુજરાત ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સાથે સાથે મધ્ય ભારતના વિસ્તારોમાં સક્રિય બની રહેલું હાઈ પ્રેશર સિસ્ટમનો મજબૂત ઘેરાવો પણ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે, જેને લઈને દરિયાઈ કિનારાના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે વાદળ છવાયું વાતાવરણ મંડરાતું જોવા મળશે અને વાદળોના ઝુંડ ગુજરાત ઉપર છવાતા હોય તેવો પણ માહોલ ગુજરાતમાં અત્યારે જોવા મળવાનો છે. સાથે સાથે રાજ્યની અંદર તોફાની પવનોની તીવ્રતા વધતી જોવા મળી શકે છે અને ગુજરાતની અંદર સામાન્ય પવનની તીવ્રતા કરતા અત્યારે ચાલીસથી લઈને પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઠંડા અને ભેજયુક્ત પવનની ગતિવિધિઓ ગુજરાતમાં વધતી જોવા મળી શકે છે, જેવી નવી નકોર ગુજરાત માટે આગાહી કરવામાં આવી રહી છે. નવી આગાહીને લઈને કચ્છના હવામાનની અંદર આવનારી ચોવીસ કલાકમાં ઓચિંતાના પલટાવની શક્યતા દર્શાવવામાં આવી છે, જેમાં પણ રાપર ગાંધીધામમાંથી મજબૂત સ્ટ્રફ લાઇનનો ઘેરાવો પસાર થતો હોવાને લઈને વાદળોના ઝુંડની વચ્ચે આ વિસ્તારોમાં તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી શકે છે. ખાવડ, બાડેલી, માંડવી, નળિયા અને લખપતના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર પલટા સાથે ઠંડા ભેજયુક્ત પવનોની તીવ્રતા સાથે કચ્છના હવામાનની અંદર પણ મોટા પલટાવની શક્યતા દર્શાવી દેવામાં આવી રહી છે. આમ આજની રાત્રિથી લઈને ગુજરાતમાં આવનાર ત્રણ દિવસની અંદર ઓચિંતાના પલટાવ સાથે આકાશ પાતાળ એક થતું હોય તેમ ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ ઠેર ઠેર પંથકોમાં ફરીથી ઘેરાતા જોવા મળવાના છે. સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ ફરીથી જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. જેમાં પણ સવિસ્તૃત માહિતી મેળવીએ તો ભાવનગર, સોનગઢ, પાલીતાણા, ખડસલિયા, તળાજાના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં મહુવાના વિસ્તારથી રાજુલા, કુંડલાના વિસ્તારથી ધારી, ધારીના વિસ્તારથી તુલસી શામનો વિસ્તાર, ઉના, કોડીનાર, વેરાવળથી લઈને માંગરોળના વિસ્તારોની અંદર હવામાન પલટાતું જોવા મળી ચૂક્યું છે. કડાચના વિસ્તારથી કેશોદ, જુનાગઢ, બગસરાના વિસ્તારથી ધારી, વિસાવદર, જેતપુર, ઉપલેટા, કુતિયાણા, પોરબંદરના વિસ્તારોની અંદર પચીસથી લઈને સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર દર્શાવવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે ભાનવડ, લાલપુર, કાલાવડ, ખંભાળિયાના વિસ્તારથી ચીખલી, ભાટિયાના વિસ્તારથી લઈને દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર અને ઓખા બંદરમાં મોટા પલટાવની આગાહી કરવામાં આવી રહી છે. ગોંડલના વિસ્તારથી બાબરા, જસદણ, ગઢડા, બોટાદ, બરવાળાના વિસ્તારથી રાજકોટ, કાલાવડના વિસ્તારોની અંદર મોટા પલટાવની આગાહી આપવામાં આવી છે. ધ્રોલ, સાવડી, મોરબી, વાંકાનેર, થાન, ચોટીલા, સુરેન્દ્રનગર, લીંબડીના વિસ્તારોની અંદર પણ હવામાનની અંદર મોટા પલટાવ સાથે ઠેર ઠેર વિસ્તારોમાં તોફાની પવનની તીવ્રતા સાથે બરવાળા, બોટાદ, રાણપુર અને ગઢડાના વિસ્તારોની અંદર એકાએક હવામાન બદલાતું જોવા મળી શકે છે અને સુરેન્દ્રનગરના વિસ્તારથી લઈને મોરબી, માવિયા, હાલવડ, ધાંગધ્રાના વિસ્તારોની અંદર અને કુડાના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના હવામાનની અંદર આજની રાત્રિથી ઉથલપાથલ સર્જાતી જોવા મળી શકે છે અને તોફાની પવનની તીવ્રતા ગુજરાતમાં ભયંકર અસરો દર્શાવતી જોવા મળવાની છે. અને તમે લાઈવ જોઈ શકો છો કે અરબ સાગરના દરિયામાંથી ફૂંકાઈ રહેલા ઠંડા અને ભેજયુક્ત પવનની દિશાઓ હવે બદલાઈને ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે. આમ ઠંડા પવનોની દિશાઓ બદલાવાની સાથે ગુજરાતમાં કમોસમી વરસાદને માવઠા રૂપી સંકટ નવું ઘેરાતું જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોને સદાબહાર લીલાછમ જંગલોવાળા વિસ્તારોની અંદર પણ પવનોની ઝડપો વધતી જોવા મળી રહી છે, જેમાં આમોદ, ભરૂચ, રાજપીપળા, નર્મદાના ક્ષેત્રોની અંદર સુરતના વિસ્તારથી લઈને વ્યારાનો વિસ્તાર, નવસારી, ડાંગ, વલસાડથી લઈને આહવાના વિસ્તારોની અંદર પણ એકાએક મોટા પલટાવની આગાહી દર્શાવવામાં આવી રહી છે. અને અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં સત્યાવીસથી લઈને અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર દર્શાવવામાં આવી રહ્યું છે, જે આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં એકાએક પલટાવ આવવાની સાથે તોફાની પવનોની ઝડપો ગુજરાતમાં અસર દર્શાવતી જોવા મળી શકે છે અને ઠંડા અને ભેજયુક્ત પવનો ગુજરાતમાં પોતાની તીવ્ર અસરો દર્શાવતા જોવા મળવાના છે. મધ્ય ગુજરાતના વિસ્તારોમાંથી પણ અત્યારે શિયર ઝોન અને સ્ટ્રફ લાઇનનો એક મજબૂત ઘેરાવો પસાર થતો જોવા મળી રહ્યો છે અને સ્ટ્રફ લાઇન મધ્ય ગુજરાતના વિસ્તારોમાંથી પસાર થતી હોવાને લઈને ઠેર ઠેર વિસ્તારોમાં તીવ્ર દબાણ ફરીથી સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેમાં પણ અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાતના વિસ્તારથી વડોદરાના ક્ષેત્રોની અંદર આમોદના વિસ્તારથી લઈને બોડેલી, ગઢડા ગોધરાના વિસ્તારથી લઈને દાહોદ, છોટાઉદેપુર, લુણાવાડાના વિસ્તારોની અંદર પવનની ઝડપો અત્યારે વધતી જોવા મળી રહી છે અને તમે લાઈવ જોઈ શકો છો કે આ વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો ભયંકર જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. અને ટેમ્પરેચરની જો માહિતી મેળવવામાં આવે તો અઠ્યાવીસ ડિગ્રીથી લઈને એકત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ટેમ્પરેચર દર્શાવવામાં આવી રહ્યું છે. આમ મધ્ય ગુજરાતના હવામાનમાં મોટા પલટાવ આવવાની સાથે તોફાની પવનોની તીવ્રતા ફરીથી જોર દર્શાવતી જોવા મળવાની છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર એકાએક મોટા પલટાવ જોવા મળી શકે છે અને વાદળોના ઝુંડ અત્યારે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં સતત જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી મહદ અંશે અમુક પવનોની તીવ્રતા બદલાઈને ગુજરાત તરફ પોતાનો ઘેરાવો દર્શાવતી જોવા મળી રહી છે. આમ બદલાઈ રહેલી તોફાની પવનોની તીવ્રતા, કમોસમી વરસાદનું નવું સંકટ અને ઉનાળાની શરૂઆતને લઈને ગુજરાતની અંદર સતત મોટા પલટાવની શક્યતા આવનાર ત્રણ દિવસો માટે દર્શાવવામાં આવી રહી છે.